આવો ભાઈ.
અલ્યા જોજે પાછો કોઈ હોય ના હો.
એટલે હા, હું બેઠો, કોઈ ભાઈ ના આવતો એ તાર.
ફોન રાખજે પાછો, આખો દાડો ફોન ખોતર ખોતર ના કરે.
નહીં લ્યા, ફોનમાં તો ખાલી જોતો તો ઇન્દમ. આ માછલો કૂદી છે, ખાલી જોઈ રહ્યો છું. ભાઈ નહીં આવતું, ફોન ફેરવા દે ઘણી વાર. હા.
ના હોય ને તો તું છૂટું લઈ લે પછી જો કોઈ કહેતો ઈ જતી રહે. બે આમાંથી એક કર.
એટલે તમે તો ખાલી એમની જ રાખો છો, ઈકણ જતી રહેતે.
તો પણ તાર તું પૈણી જઈશ છૂટું જ્યારે તો છૂટું ના લે ને તાર તો આપણે કોઈ પગલું ના ભરીએ છે જો.
વાત સાચી, પણ તમે તમારા બાપાને કયો તો પછી હું ઈકણ છૂટું લઉં.
તાણે મારા બાપાની પૈસા બહુ કાંઈ ચિંતા કરે, તું તાર છૂટું લે, જેવું તું છૂટું લીધું ને એવો તને લઈને નાહી જાય, જફા જાય. અમે મારા બાપા તો કદી જિંદગીમાં કોઈ મોનવાનું નહીં, ગોમમાં ગોમમાં કોઈ મોનાલી કે તાન પછી
કોઈ ના મોને, પણ હું તો ઈકણ તો હું એ ઘેર તો કદી પગ નહીં મૂક્યું, એ વાત તો પાકી કે ઈકણ તો હું નહીં જ જઉં ગમે તે ના.
તો પછી છૂટું લઈ લે. આ રીતે બેહી રે તો ખોટો ટાઈમ બગડશે ને દાડા બગડશે જો. ને જ્યારે તો છૂટું નહીં લે તાર તો હું કોઈ પગલું નહીં ભરી શકું.
કેટલી વાર છે લ્યા? એ કે મારે દહીણું લેવા જવું છે પછી યાર. હાલો, શું બાપા પડ્યો છે?
હા કાકી 2 મિનિટ.
2 મિનિટ. હા, કંટાળ્યો.
કેમ બેહી રહ્યો છે લે ભાઈ?
હા બાપા.
કેમ બેહી રહ્યો છે?
કશું નહીં બાપા, આ તો તડકો ખાવા આવ્યો તો
કે તડકો ઘેર નહીં તડકો, અને જો તો બેહી રહેવાનું હોય લ્યા. ઘેર કોઈ કોમ નહીં, ખેતરમાં કોઈ કોમ નહીં.
એમને મજા આવ્યો તો.
હું એમને આવ્યો તો હાસુ બોલ, જેમ આવ્યો તો.
એમને
ના ના, હા બુદ્ધિ છે તારામાં. હે નહીં તું અમાય લ્યા, અમાય.
કોક આવી ગયેલું લાગે, જજે તું જલ્દી જતી રહેજે.
કોક આવ્યું લાગે, હું જઉં, તમે જો હાચવીને હો.
ગોડો કાકો.
હા ખાઉં છું.
હા મોત આવ્યું. ગોડા કાકા. ઓ ગોડા
અમાય, તને કીધું નહીં ને તારા મારા છોકરાને હંગાત નહીં રાખવાનો, હંગાત નહીં રાખવાનો, ના નહીં કીધું તને? તારા જો ફરવો ફરજે, પણ મારા વાળો તારા હંગાત ના જોઈએ. તારા ખાના ફોડો તો ફરજે, પણ આ મારા વાળો હંગાતી કહું છું ના જોઈએ. હોફલ્યા
દે તો વાયકર આ જોમફર ખાવા આયા હતા.
જોમફળ છે ઘેર નહીં જોમફળ. ચમ લઈને આવ્યો તો હંગાત? બોલ,
દે તો વાયકર આયા હતા ગોડો.
જુઠ્ઠું બોલું છે? સાચું બોલ. ચોક ફરવા નીકળ્યા તો બે જણા અને મારા આગળ જૂઠું બોલ્યું છે. અને કઈ કઈ થાશો તમને? અને સાચું બોલ્યા તને ના નહીં પાડી લે, તને ના નહીં પાડી કે તારા ઓનો સંગ નહીં કરવાનો લ્યા. ઓનો સંગ હજી કહું છું, ઓનો સંગ ન કરવાનો, ના નહીં પાડી. ઓમાય લ્યા, ઓમાય. કને પૂછીને લઈને નીકળતો ને? હે, કેમ આ બાજુ કોક બોલતું કોણ હતું? બોલ બોલ. આ તો પછી ઓના અંગાથી કદી નીકળે છે ને તો ખબર છે. અને તને કહી દઉં, ઓનો સંગ નહીં કરવાનો તારે.
સારું બાબા.
હું ના કહું છું તો ઓના અંગાથી ફરીને હેડ હેડ ઘેર. અને આજ પછી કદી ઓના હોમું ના તો કોનો સંગ તું ના કરતો પાછો, નકર મહિના હોમું દઉં. તું તો ઘેર ઊંધો લબડાવો છે.
આહાહાહા. શું કરવું ને હું ના કરવું, એવું તો થાય છે ને કે ગોઘડા મોડી દઉં, હાલો ને ગોઘડા મોડી દઉં. પણ વિચાર કરું છું કે પછી વડિયાળીમાં શું કરું? પણ ના, હજી એક બાટલી લાવવાની છે, પૈસામાં ભાઈ પોકાતું નહીં હમુદું ના આના લીધા 550 રૂપિયા દવાઓનો. ગોડ ઓ ગોડ ભાઈ આવો, ક્યાં ગયા?
ઉદાવ.
પાડીઓ નાખ્યા?
પાળીઓ પેલી થોડી તમાકુનો બે પાળીઓ ખરા ને સામ રહી જતી હતી, કીધું નચાવો.
આર્ય લાવ્યો છું જોજે ઈઓળો માટે વડિયાળીમાં.
ઈવોલો માટે લાવ્યો છું ને.
ચાલશે આર્ય? પેલા કે આર્ય લાવજો, કેલ્લોલ કેલ્લોલ કે એવું કોક કહેતા હતા.
ડેલો ડેલો.
એ રીએ છે.
ચાલે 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 ચાલે.
ચાલશે ને? સોટી દઉં 4-5 પંપ કરીને આના શું કરે તાન ભાઈ?
હા, હું સોટી જ જવાનું એટલે હું તને આ જીવાત જે પડતી હોય ને એ પડે નહીં અને થોડું સારું થાય એમ.
ઓહો, મેકામ તો હાલી જબ્બર મેકાય છે. આ હા હા, મોનો કોટો જોણે.
આ
હાલ તો સમય એવો આવ્યો છે ને ગોડા, તે આય મેઠું લાગે છે મને.
ના મેઠું લગાડવાનું હોય લ્યા, હોબળી બધું બધું એવું બધું કરવાનું.
બે બે બેટા છો જઈ શીખે પેલી એ મોએ શાબા પીએ.
અને ખબર કે આ છોડીને હા ચા તો રવા દે
હા બાપા,
ચા ચા મેલ્યો તો પડ્યો તો
હાલ.
ચા તો હવારનો પડ્યો પણ એવો ટાઢો.
એવું ખાવાનો ટાઈમ થયો, રવા દે.
ના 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 નહીં પીવો, ખાવાનો ટેમ થયો છે.
હા,
અને આ છોડીને ચોથી બધું કોઈ ફોન બોન શું કરીએ?
નહીં, ફોન બોન કશું આવ્યો એ નહીં અને અમે કર્યું એ નહીં ગોડા, જો ચોખ્ખી વાત છે ને.
હા
અને કશું કરવું એ નહીં. ફોન શું કરવા ફોન કરવો પડે આપણે તાણે?
કરવો નહીં લે, પણ આપણે કોઈ છોડીનું ઘર ભગાય નહીં. જો કુંવારી હોય તો હગવાય આવો, અમે પહેણાઈ લીધી એટલે આપણે ચોથી હમાસારા લેવા પડે અને ભાઈ તકલીફ
અલ્યા પૂછો કે
મારા તો ઈકણ જવાનું નહીં બાપા.
શું છે
હું તમને હો વાતની એક વાત કહી દઉં કે હું એ ઘેર હવે આજે નહીં જો, કાલે નહીં જો, બસ.
એવું ના રાખવાનું બેટા. જો આપણે ઘર થશે તો લડવાનો થાય, બોલવાનો થાય, પણ બધું ખંભવું પડે. જો
પણ બાલનો સોટલો ચાલીને વેધોળી નાખાય એમ થોડું ચાલે, એટલે એવી રીતે હાલવા એવું કરવા આલી છે કોઈ તાણે?
ના ના એવું કરવા નહીં આલી, એ તો ઈવોને આપણે થોડો ટપકો આલવો પડે ભાઈ
કોઈ દાડ મારા બાપાએ મને ઊંચાવાથી વાતે નહીં કરી, બોલો ગોડાબા.
તાણે
અને એ ગમે તેમ આપણને મારા જોડે વર્તન કરું, મારઝૂર કરું, તે બધું થોડું ચાલતું છે.
બેટા.
તને ખબર છે હાથનો મહિનો પૂરો ન થતો તેના જન્મીથી પેટીમાં પૂરીથી ખર્ચા કેટલા કર્યા છે મને નહીં ખબર?
હા હા ભાઈ, ખર્ચા તો ભાઈ જેનો હોય તો ઈવન તો શું ખબર હોય બધી, આપણને ખબર હોય. હું તને ખબર છે કે હજી શા લેવા ગયો ને લડાઈ થઈ આ ઓના દોસ્તી મેં મન હાથા બાદોથી.
તાણે તાણે યાર હમું તો યાર ત્રણ ત્રણ પેટીઓ બદલી હતી ડોક્ટર ને દાડા.
પણ
કશું કરવું જ નહીં ગોડા, તું વાત જ રે મેલ.
ના ના ભલે બગાડવાનું ના હોય એમ કેવું છે મારે.
આમ સીતાન એક જ વાર કશું હમાસા હાલવા નહીં, તું એને હાલતો હમાસા બરાબર જરૂર હોય છે ને તું આવશી લેવા.
હા હા ના, એ તો હું તો તેના લોકો હતા, હું તો લોબાત કર્યો તો પણ બીજું કોઈ વાત ખોલી ના, એટલે મેં કીધું તી વાત કરી.
ના, એ વાત કરવી જ નહીં.
હા અને બે
આવશી જરૂર હોય તો લઈ જાવ, નક મારા ઘેર શું થોડી ભાર પડત તાર.
અને જો બેટા બધા ખરા ને કોઈ તારા બાપ જેવા બધા ના હોય.
તાણે
હાહરીમાં તો થોડું પછી થોડુંકનું હોભળવું એ પડે ને બધું ચલાવવું પડે.
આપણે બધું એ કરીને પડી રે ગોડાબા, પણ એવું મારઝૂર કરીએ થોડું ચાલે.
મારવા આલી છે યાર આપણી.
ના મારવા તો નહીં આલી, હું શું કહું છું મારવા આલી છે.
તાણ
પાલવો તો લઈ જાય, નકર રવા દે.
ઓછું હોય તો આપણે થોડું કટકો રોટલો ઓછો કરીને આપણે પડી રહીએ ગોડાબા, પણ આ બધું ના સારું લાગે, ઉપરથી વસ્તી રાજી થાય.
હા, એ તો બરોબર છે.
કોઈ અમે અમારા માઈતરના ઘેર પડી રહીએ, કોઈ મને સારું લાગતું હશે? તમે કહેજો.
હારા તો પછી મોડ મોડ એક વખત તો આમાં તારા લીવો ને.
અરે નહીં યાર ભાઈ યાર, આવશે જરૂર હતું લેવા.
હા,
મેલો ચાલતા પડી મેલો આટલા ભાઈ.
હું તો એ પૂછવા આવ્યો તો, મેં કીધું તને પૂછતો તો શું કર્યા છોડીને કીધું કઈ ઠેકાણું પાડ્યો કે નહીં.
ના ના, કશું કરવું નહીં, રાતને મેલ
હા હે, હા તો હું જઉં ત્યાં, બરાબર?
બે કે કઢી રોટલા કર્યા.
ના ના, બે હું નહીં. કઢી તો મને ચો આદર છે, કઢી તો મને પછી.
હા છે. હા લે થોડી પંપ લાય, ઘરમાંથી પંપ લાય. હું સોટ્યા હું બપોર ચડ્યો આઈને
હા, બે.
પણ ના હોય ખાઈ લો, તમે ખાઈને જો.
ખાવું બેટા. હું કહું તો પછી પર દવા ના તોટાય મારાથી તો બધા હેડાય હેડાય તે હબ્બુ તું હેડાય પબડી.
હા હા, પણ થોડી વાર શાંતિ રાખ કે આવું છું હાલ જ. હા હા, વાત સાચી, પણ થોડી વાર ઊભી, 5 મિનિટ ઊભી રહે કોઈ. હા હા, આવું છું. હા, હું ઘેરથી તો નીકળી ગયો, પેલા રંજાન ઘેર જઉં છું, તો એને લાવવો પડશે પાછો અંગાત. ઓહો, એકલા ના આવે તાર બા ખબર પડે છે. એ તો હું લેતો આવું છું એને ગમે તે કરીને હો. હાર તો એકાંત તું રાગ ગુંદા ઊભી. હા હા,
હવ ચાલુ કરી દીધો. હવ અને હભળો, 11 વાગે ચાલુ કર્યો છે પાછો. આ પછી બંધ કરી યુનિટ રાખી દેજો. એટલે એ ફોન ચાલુ હતું યાર.
બસ એ બધી ગોરી મેલ જે જઈએ.
તું ચોથી આવ્યો હતો તો?
હા, હું ગમે ત્યાંથી આવ્યો, પણ આજ તો જ્યાં વગર નહીં ચાલે.
ઓય
ના ના પાડતો આજનો દારો હંગાથે.
ઓ ભાઈ, હું ચોઈ નહીં આવું ભાઈ, મારા બાપો ઊંપી ગયા છે એટલે હું હજી આમ ઘેર જઉં છું પાછો.
જો રંજા, મને ખબર છે કે તાર બાપો કાયા થાય છે, આપણે બે ભેગા ફરીએ એટલે બરોબર, પણ આજે મારા છેલ્લી મુલાકાત છે એટલે તારે આવવું જ પડશે.
અને મને મહી નાખી યાર. અલ્યા છેલ્લીઓ તો પાછું મારા છેલ્લો શ્વાસ લેવો પણ આજે તારા અંગત પાડી છે તો ખોટું હું નહીં આવું ને, હું તો ઘેર જાઉં છું.
ના છે તું. અલે અલે ખરા ટાઈમ ભાઈબંધ કોમ ના આવે તો કુંતાનું આવા કોમમાં કને લઈ જવાનું હોય?
અલ્યા
ભાઈબંધને લઈ જવાનું હોય થોડા કોઈ કાકા ને બાપા આવે કોમમાં.
અલ્યા પણ બાપો ખરેખર બાપો મહી નાખી મને યાર, હું નહીં આવતો ને જીતો ચો લડાઈ થઈ હોય તો મને બોલાવજો બસ પેલા ના પછી હું નહીં આવતો.
લડાઈમાં તને નહીં લઈ જવો પણ હોય હેડ કે ગમે તે કરીને આપું.
અલ્યા નહીં નેનજી, અલે આવું ના ચાલે તો કેટલી વાર કરશે નેનજી? એટલે મોડું થાય છે, મોડું થાય છે, પછી મારે રેલો બદલવાનો છે. એક તો મારા બાપા હુંપી ગયા છે મને, કોકનો રેલો વળશે, વાળ લેવો પડશે. પેલા પીર વાયું નાયરો શીખર શું કરે છે લ્યા? હેટકી યાર, હું જાઉં ને કે પછી. અરે હું
ઓલે રંજા, એક કોમ કર, તું એ અંદર આવી જા, ઇન બેનપણી આવી છે લ્યા. ઓવા એ હા લાય હો, ઓવા ઓવા એ હા.
ચુલે હા રે, હું આવું તો વાંધો નહીં ને મૂક રોજ વળી ને મારી બેહેરો તો ખોટો તારે ઓ બે પૈસે વી હશે આપણને ખબર કમ્પ્લીટ થઈ જા દે. હું જવા દે.
તને ખબર તો છે પેલા તું તો ઘેર હેડ, તારા કોડિયો પાડી નાખું તારો, તને ખબર નહીં. હા? ખબર? અને તું શું છે આ બધું? એ શું થાય?
બાપા જવા દો કે.
આ મેં લાફોમાં લોબી થઈ ગયા સાટ લઈ.
હું નતો,
અલે
કોણ છે? અરે આ તું તો ગોડિયા વાળો છે.
હું તો ગાયો છું, આવ્યો છું.
હા, તું આયું કરે છે લે?
બુધાબા,
આરે આયું કરે છે?
ફોન રાખતો તો.
ઓ તાર, તમે બધું પહાડી મારી છોડી દી, મારી જિંદગીની પથારી. હા ખા લાય, તાર ડોહામ ફોન કર, હાલ હાલ ફોન લગાય, નકર જિંદગી ભર નહીં છોડું. ફોન લગાય.
બુધાબા, હું નહીં પણ.
આ ધંધા કરો છો એમ? શરમ છે કે નહીં લ્યા?
હલો
હું તો કીધું તમે રીહી ના આવ્યો છો. લાય ઓલે ઓલે.
બાપા, બાપા જવા દો કે પણ.
હલો વડિયા, હાલે એરંડાય, સાપરાવાળા એરંડાય, બુદ્ધો બોલું છું.
હલો, હા કોણ બોલ્યું?
જલ્દી આય, હાલ કીધું, હાલ દોડ.
ઓહો, હું જુદા લ્યા પણ
અલ્યા તું જલ્દી આય ને કે ના થવાનું થઈ જશે. આ તને ભાઈબંધી રીતે કહું છું.
સાપરા વાળા એમને.
ઓવ પેલા પૂરા બોર્યા છે, અબલી વાળા, અબલી વાળા.
હાર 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 હા,
હા
બુધાબા,
એટલે આ બધા ડખા કરવા માટે પડી રહી છે તું લે. અત્યારે અત્યારે તારા પેલા બોલો હો મારતો હો દોડી નાખતો. આ બધું શાનું ચાલે છે? હમ ઉપર ઉપર ચાલ ઉપર. તારી ખબર તો હાલ આખો આ મોરવાઈ ને મોરવાઈ બધો બોલો હો મારતો એ કર ઝૂરી નાખતો.
જવા દો કે.
તમને લે શરમ આવે છે લે? તમને હમુદી શરમ જેવી કોઈ વસ્તુ છે?
ઓ બાપા રે.
હમુદી મારા ઉપર ઉપર તું આવ ભલે.
કે બાજુ ચાલ્યા?
ઓય રે ઓય ગોડિયા ગોડિયા, આ તારા સંસ્કાર છે લે? ઓય આવું છે બધું. આ જો, આ જો પેલા તો આ તારા વાળો જો,
શું થયું છે? અને આને મી તાન નાના તો કે આનો સંગ ના કરતો લ્યા.
પેલા વાત હોભળી ના કરવાનો કોમ જો.
હા, શું થયું છે બોલો?
આમ તને તી ખરેખર તું મારો ભાઈબંધ છે, મારો દુશ્મન છે મને ખબર નહીં, પણ આ બધા ખેલ જે કરાયા છે ને, હા અત્યારે આ જિંદગી ભર વેર રહી ગયું.
હા
આ તારા વાળો રહ્યો ને, મારી સોળી છે ને,
પણ હા
મેરે બાપા,
આ ડખલા અરે હોર રાખીને બેહી રહ્યા છે બાર.
અરે
તારા વાળો હોર રાખીને બેહી રહ્યો છે બાર.
તારા આ બધા ચો કરવા હતા? અને મેં ના તો તે ના તો કીધું તો આનો સંગ છોડી દે લ્યા.
બાપા, મારી વાત તો
સંગ છોડી દે. હમણાં હાલ તો ભાઈ નાખું છું હમું છું.
પણ હું નતો તો આર્યો લાયો છે.
અને અંત નાના તો અમાર કાલિયા, અમાર કાલિયા તારું તને નાના તો કીધું.
ના ના
હા, ના નહીં પાડી, ના નહીં પાડી.
હોર રાખીને બેહી રહ્યા છે, હોર રાખીને બેહી રહ્યા છે, હોર રાખીને બેહી રહ્યા છે.
હે
ના ના હેડો, લઈ લો ગમો લઈ લો.
હેડ કહું, હેડ હેડ તો ગમ ઘેર ના તો પાછો જીતો હેતરમાં.
ભાઈ બુધા હાલો, મને ખબર નથી અને આ કજ્જો છે બીજા ગામમાં ના થાય એટલી વોરાક જે કાલી.
મારા સોડી રિહાઈને બેઠી છે અને મારા હું જવાબ કરવાના યાર. આમ આ વાત આપણા બે વર્ષ ના 4 વર્ષથી પોસમાન જાય ને તો મારા સોડીને તો મારા તો આબરૂ નહીં.
તો માં પણ હું તને તે દાળ તો કીધું છે કે તું મને ગમે તે કોક કઈ મેકલવાન કર, મેકલવાન કર, તો હમ તું એ હોપરતો નહીં અને ખોટું બીજા બધા આપણું ના થાય ને આપણે એમ કેવું છે તાને એ ના લઈ જાય ને તો એ તું ચો જ મેકલવાન કર.
અત્યારે જ મેકલવાનું કરું, અત્યારે જ. તું મારા ગાંઠી આવ રિક્ષા કરીને લે હેડજે, મેં લઈ હેડજે.
હું આવ માલ રિક્ષામાં હારાન કર
ઈ હોમમાં થઈ મેં લઈએ કે તમારે જે વાનું છે ને આખી જિંદગી મારા ઘેર ના બીજો લે.
ભાઈ, ગમે તે મારો તો મારા ઘેર નહીં. લે લે ના હો મારતા.
મારવાનું તો નહીં કેવું પણ આ બી ના જો.